રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પંચાયત કચેરી ખાતે ખાખી ગામના યુવકે કર્યો આત્મવિલોપનનો પ્રયાસ ખાખી ગામે સરકારી જમીન પર થયેલા દબાણ મામલે તેજ ગામના યુવાને તાલુકા પંચાયત કચેરી ખાતે કર્યો આત્મવિલોપનનો પ્રયાસ અરજદારના જણાવ્યા પ્રમાણે તંત્ર કોઈ કાર્યવાહી ન કરતા હોવાના આક્ષેપને લઈને ખુદ પર આગ ચાંપવાનો પ્રયત્ન કર્યો ખાખી ગામના અરવિંદભાઈ સુવા નામના વ્યક્તિએ તંત્રની કામગીરીથી કંટાળી આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હોવાનું સામે આવ્યું છે બે વર્ષથી કોઈ ધ્યાન ન આપતું હોય અને તંત્ર

તાલુકા પંચાયત કચેરીએ વારંવાર અધિકારીઓ પાસે ધક્કા ખાખા ને કંટાળીને આત્મવિલોપન કરવાની કોશિશ કરી હતી એને અમે અત્યારે રોકવામાં આવ્યા છે બરોબર છે અને આજે એનો પ્રશ્ન એ હતો એ અરજદાર અરવિંદ કનુભાઈ ભાઈ સુવા આજે અઢી વર્ષથી બેથી અઢી વર્ષથી થી વારંવાર રજૂઆત કરે છે કે સરકારી જમીનમાં રેણાંક વિસ્તાર ની અંદર કોમર્શિયલ ગોડાઉન ચાલે છે તમે આના ઉપર એક્શન લ્યો એક્શન લ્યો પણ છતાં કોઈ જાતની ઈ ગોડાઉન આજની તારીખમાં ઈ ગોડાઉન ધમ ધોકાર ચાલે છે અને ધમ ધોકાર આખું ગોડાઉન ભરેલું છે અંદાજીત આ ગોડાઉન બસો થી બસો વાર જગ્યાની અંદર બનાવેલું ગોડાઉન છે જેનું બાંધકામ પાકું બાંધકામ કરેલું છે કોલમ બીમ થી કરેલું છે આગળ અંદાજીત દસ બાર બાય નો શટર મૂકેલો છે અવડું મોટું ગોડાઉન સરકારી જમીનમાં બે વર્ષથી ધમ ધોકાર ચાલે છે આજુબાજુના રહીશો કંટાળીને ત્યાંથી હિજરત કરવાની તૈયારીમાં છે છતાં કોઈ અધિકારીનું પાણી પેટનું પાણી હલતું નથી પડે છે કે સરકારી જમીન ની અંદર આ કામગીરી કરે છે એના ભારે વાહનો આવે છે રસ્તો બ્લોક કરી દેવામાં આવે છે એના ખુલ્લે આમ દાદાગીરી કરવામાં આવે છે એના વિડીયો વારંવાર અમે બતાવવામાં આવ્યા છે અને બીજા નંબરની અંદર આજે સરકારી જમીન છે તો એના ઉપર કામગીરી કેમ ના થઈ

માત્ર ને માત્ર રોજ કામ કરે છે ખોટા કાગળો કરે છે અને લટકાવવા અને ભટકાવાની કામગીરી કરે છે ઉપરની કક્ષાએ સુધી સુધી કામગીરી આ લોકો પહોંચાડતા નથી મારું નામ છે અરવિંદભાઈ કનુભાઈ સુવા હું જે વિસ્તારમાં રહું છું એ વિસ્તારની અંદર રેણાક વિસ્તાર છે રેણાક વિસ્તારની અંદર સરકારી જમીન ઉપર મોટું પાકો મકાન ગોડાઉન મોટા શટર વાળું ગોડાઉન ખડકી દીધું છે સરકારી જમીન ઉપર નથી એના કોઈ આધાર પુરાવા કે નથી એની કોઈ મંજૂરી ત્રણ વર્ષથી અમે લગાતાર અરજીઓ કરવા છતાં આ તાલુકા પંચાયત કે ખાખીજાડિયા ગ્રામ પંચાયત કોઈ કામગીરી કરતી નથી અને ભ્રષ્ટાચારના પાપે કામગીરી નથી થતી તમે શું કરું અમારી માંગણી છે કે સરકારી જમીન ઉપર જે ગોડાઉન છે એ તાત્કાલિક હટાવવામાં આવે નહીતર અમે જે આ

બાબત છે કે એમનો સર્વે નંબર ચાર એક અને ચાર બે પૈકી પ્રાંત અધિકારી સાહેબે નવા જમીન કરેલી હતી એમના છે એ બાબતે આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે ગ્રામ પંચાયત દ્વારા એ લોકોને નિયમમાં કાગળ તમને લોકોને લખીને આપી દીધા છે ગ્રામ પંચાયત ઠરાવ કરેલો છે તે ગ્રામ પંચાયત અસમત છે પરંતુ એ ઠરાવ રદ કરવા પાત્ર હોય અમે આગળની કાર્યવાહી કરી રહ્યા છીએ તો તલાટી દ્વારા લખીને આપવામાં આવે છે છતાં કેમ રદ કરવામાં આવે તલાટી દ્વારા લખીને આપવામાં આવેલ છે તે ગ્રામ પંચાયત સાથે સહમત નથી સાથે નથી એવું તલાટી દ્વારા લખી તલાટી મંત્રી છે એમના તલાટી યોગ્ય છતાં આપણે તપાસ કરીને ખરાઈ કરેલ છે પ્રથમ કોઈ પણ દબાણ દૂર કરવું એટલે ગ્રામ પંચાયતની દબાણ ને પંચ ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રણ ની કલમ અંતર્ગત એકસો પાંચ અંતર્ગત ગ્રામ પંચાયત ની જવાબદારી આવે છે અને આ અનુસાર જે આ ઠરાવો કાયદા અને વિકાસ કમિશનર તરફથી પરિપત્ર થયેલ છે એટલે ગ્રામ પંચાયત દબાણની કાર્યવાહી દૂર કરવા માટે સક્ષમ છે ત્રણ વર્ષથી હેરાન થઈ રહી હોવાનું જે અદ્દાર જણાવે છે તો શું ત્રણ વર્ષથી બંધ મારી માર્ચ મહિનામાં મારી જ્યારે બદલી થઈ ત્યારે આચાર સંહિતાનો સમય બાદ કરતા દરેક પ્રકારની કાર્યવાહી મારા તરફથી કરવામાં આવેલ છે સાહેબ આની પહેલા પણ ગ્રામ પંચાયત દ્વારા નોટિસ આપવામાં આવી જે અધિકારી જે તે સમય હોય એનો તમારે જવાબ મેળવવો જોઈએ બાકી મારા આવ્યા પછી મેં દરેક પ્રકારની કાર્યવાહી કરેલ છે તો આપમાં હવે નિષ્ક્રિય ટૂંકમાં નિષ્પક્ષ રીતે કામગીરી કરીને ન્યાય અપાવશો તમે આગળના મારા દ્વારા થયેલા કાગળ જોઈ શકો છો અને તમે જાતે નિર્ણય લઈ શકો છો કે નિષ્પક્ષ કે નિર્લેપ કાર્યવાહી થઈ છે કે નહીં એ તમારી જાતે નક્કી કરવાનું છે અમે નિયમ અનુસાર કાર્યવાહી કરી રહ્યા છીએ